ચેહર ચેહર કરતા, ચેહર ચેહર કરતા જીવડું જાતું રહેશે, મારું જીવડું જાતું રહેશે. એ ચેહર.
યુગે રે યુગમાં, જુગે રે જુગમાં, બાપો પૂજાય મારો કરી કર જુગમાં. જય ગોગા. બેવા દે, હિસાબ હિસાબ કરવા દેતા. હમ, કોનો ફોન આવ્યો?
જય ગોગા બાપજી, જય ગોગા.
હા, જય ગોગા બાપા, જય ગોગા. બોલો.
અરે વારું વારું કર્યું કે ના કર્યું ભાઈ?
હા, ચા બા પી ને નાસ્તો બાસ્તો કરી ઓફિસે આવ્યા હતા આપડી.
હા, બરાબર.
હા હા, બોલો બોલો સોમાભાઈ, ચમ ફોન કર્યો? વહેલા વહેલા યાદ કર્યા અમને?
ભુવાજી, મારો છોકરો હા ને એ હા ને નવું બાઈક લાવ્યો હો બા ભુવાજી.
હા, જય ગોગા, જય ગોગા, જય ગોગા.
જય ગોગા. અને તમારા પારે હા ને એ બાઈક લઈને દર્શન કરવા આવે, એનો બાઈકને તમે ચોલના એવું કરજો ભુવાજી.
હા, વાંધો નહીં, આવ્યો તમે. આજ તો પાછું મારે મોડું થઈ ગયું, હું દીવાબત્તી કરું, મંદિર બંદિર ખોલું તો તમે આવો.
એ હા, એ હા ભુવાજી,
એ હા હા હા, હું તાર ઓફિસ બંધ કરીને તો જઉં.
એ હા, જય ગોગા.
એ હા, જય ગોગા. હા, સેવા દાડા હતા, સેવા દાડા હતા મારા. પેલા તો લોકોને ઘેર ભીખ માગતો હતો, પણ જે દાડા ગોગાની ભક્તિ ચાલુ કરીને બાપા, એ દાડથી આપણી વેરા લાવ્યો ગોગો. જય ગોગા. હવે ઓફિસે ઓફિસ બંધ કરીને મંદિરે જવું તાનો. હે ગોગા. હા, વેણ છો બાપા. વાહ વાહ બાપા વાહ. આટલો વધારવા દે તમે બાપા. બે ચાર છ ને સાત વધાવો છે. વાહ બાપા વાહ, તારી ભક્તિ કરીને તારી લીલા અપરંપાર છે બાપા હો. હા, જય ગોગા, જય ગોગા. હે હે ગોગો મારો રાખે રે હૌની લાજ. એ ગોગો બાપો આયા રે જીજે ટુ મેહોણામાં ગોડલે ગુગરમ. એ બાપા, જય ગોગા. હા બાપા, અગરબત્તી કરી દઉં. હે ગોગા, લીલા અપરંપાર છો બાપા. પેલા તો આખું મને કોઈ ઓળખતું નતું નાખો, હવે તો જીજે ટુ ગોડું કર્યું છે બાપા હો. તારા નામથી જીજે ટુ ગોડું કર્યું છે. એ ગો એ ગોગા બાપા, માટે ફૂલ લાવવાનું તો ભૂલી ગયો લે આજ બાપા, માફ કરજો, ભૂલી ગયો. આપણા બગીચામાં ઘણો ફૂલ છે બાપા.
ગોગા, એ ગોગા બાપા તા ને તમારા સેવક સોમાભાઈનો ફોન આવ્યો હતો, નવું બાઇક લઈને આવી છે ત્યાં. આટલું તાન વધાવો હાલ દે બાપા સારું. હા, દસ નો અગિયાર બાપા વધાવશો. એ બાપા આટલું એક મેન આપી દેતા. એ ચાર છ આઠ દસ ને બારનો વેણ છ બાપા. હા, તારો દોઢ હાચો બાપા. તું તો આખા મેહોણાનો, મેહોણાનો નહીં, તું તો આખી દુનિયાનો ધણી છે બાપા હો. જય ગોગા, જય ગોગા,
હારું નવ વાગી ગયા, બુવાજીને ફોને કર્યો તો મંદિરે આવી જશે એરિયા, મોડું થઈ ગયો. હારું ગોગા પ્રતાપે બાઈકે આવી ગયો. છોટ્યા જો ગોગા બાપાની ચીલી દયા તે આપણે બાઈકે આવી ગયું.
હા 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 જબરદસ્ત બાઈક આવી ગયો.
તો હું કહું આપણે ગોગા બાપના મંદિરે જઈએ આજે.
માં શીખવાડજો ભાઈ.
હા તો તને શીખવાડે, પણ તને જો આવડતું નહીં પછી પોલીસ વાળા લાયસન્સ બાયસન્સ માગશે એ વખત શું કરશું આપણે કે
એ તો પછી હું શીખી જાઉં, પછી લાયસન્સ કઢાઈ દેવું.
એવું? હા તો પહેલાં આપણે ગોગા મહારાજના મંદિરે જઈએ આવીએ હો ને.
એ હો જા. હમ
ગોગા બાપા મંદિર તો આવી ગયા આપણે.
એ બેહા બુવાજી બેહા.
ભુવાજી એ બે બે હા ભુવાજી. હા ત્યાં જીવ જીવ ત્યાં ત્યાં હાલો આવી ગયો.
એ બધું હારું.
હા ચાવી ભલે ચાવી લઈ લઈએ ને. ભુવાજી જય ગોગા, જય ગોગા.
જય ગોગા, જય ગોગા.
હા ભુવાજી જય ગોગા. હા જય ગોગા બાપા.
ત્યાં દર્શન અમને કરો બાપાનો.
હા એક બાપા
બેહો, બોલો કેવું છે?
બસ ગોગા બાપા ને તમારી દયા. બોલો
પેલા કેવું હતું આપડે?
પેલા તો બહુ વખત હતો ને ભુવાજી, બહુ વખત હતો.
હમ ઓનો પ્રતાપ છે બધો.
ગોગાનો પ્રતાપ એ સાચી વાત.
જય ગોગા.
કા બે મહિના વિચાર્યું તો બાઈક સીધા લાવું, પણ ગોગા એ તે બાઈક તો લેવડાવ્યું પણ ધંધા પાણી તો ગોગા બાપાની લેર એવી લેર કે ના પૂછો વાત.
ધંધા પાણી કેવું છે તારે? તો બસ તાન પાંચ પચીસ અમા વાપરજો, પાંચ પચીસ ભલે તમે દસ હજાર કમાતા પંદર હજાર કમાતા, પાંચ પચીસ તો ચકલો બકલો દોણા નાખજો, ગાય કૂતરો ફોન કરજો, કરકુવા છે થોડું આમ ફોન કરજો.
ના ના હા હા ના ના એ તો કહ્યું છું.
તો ગોગો કદી પડતી વેરા નહીં આ બાદે. હું ગોગો આવ્યો.
એ બાપા બોલો બાપા, બાપા બોલો.
શું કહું છું લે, કાલે વેરા નથી તમારી?
સાચું બાપા, સાચું
આ વેળા ગોગાએ બદલી ચાલ્યા.
સાચું બાપા, સાચું સાચું બાપા.
કહું છું હજુ તો સમય જવા દ્યો. જેમ કે હન કે નહીં કરીએ કે જો કરીને ના બતાવું તો મારું નામ ગોગો નહીં.
હા હા બાપા તમારી દયા બાપા. પેલા કોઈ નતું, આજ તમારી દયાથી બધું હ.
એ ગોગા જય ગોગા.
બાપા, આ અમારે જો છોટી અંદર બાઈક તો લઈ આલ્યું આપણે, બરાબર?
બોલો બોલો. બરાબર.
પણ એના થોડું શીખવામણ આવે તો સારું. હ મોન તો નહીં રહ્યો.
બેટા, ભક્તિ તો તમે કરો છો, પણ થોડા આડા અસર ચડી જો હો. ભાઈબંધવાદી ના ચડશો અને થોડું ભણવામાં ધ્યાન આપો તો એ ભણશો, તમારી મહેનતનો ગોગાનો રંગ એવો હશે ને તો કાલે વેરા બદલાઈ જશે.
હા, પણ ભણીને મારવું તો
લે ગોડા, ભણીને તો નોકરી આવે.
હમ નોકરી.
હા, બોલો બોલો.
આપણે બાઈક તો લાયા આપણે, હવે તે આપણે મુહૂર્ત બુહૂર્ત કરવાનું, પણ એક મને મનમાં વેમ પડે કે આપણે બાઈક બાઈક લાયા, આગળ ચડતી વેળાનો એક દોઢ લ્યો ને.
હલો, એમ પડો છો તમને? એટલે કમાન મજાક છે તમારે તો બીજું છો જોવો છે.
પણ તોય બાપા એક દોઢ તો લ્યો.
હા, તમારા મનના એમ માટે દોઢ લેલું. એ ગોગા, એ ગોગા, એ દે બાપા.
હા,
આટલો બે ચાર છ આઠ દસ બાર નવ ચૌદ છે.
તો વાંધો નહીં આવે જો તો એ.
એ બાપા, આટલું એક વધારવા દે તને દોઢ થઈ જાય. બે ચાર છ આઠ દસ બાર ને તેર છે.
હા બાપા, જય ગોગા.
જય ગોગા.
હા બુઆજી, હવે આપણા બાઈકનું મુહૂર્ત કરીએ તા હવે.
હા, મુહૂર્ત કરીએ.
હા, એ ગોગા.
જય ગોગા. હા, બાપાની લીલા તો અપરંપાર છે.
બાપો ખરેખર
મેહોણામાં ગુંજતું નામ કર્યું તો મારા ગોગા બાપાએ કર્યું.
ગોગો તો લેર કરાવે બાપા.
જય ગોગા.
હમ
આવ્યું બાઈક લાવે
હા, આવી રીતે બાપા ચાલે.
જો તાન કિક કિક મારો કઈ મારો. હા, અમારે ભુવા પાણીનો ફોન આવ્યો પાછો.
હા હા, એવું
હલો, હા બોલો પપ્પુભાઈ. હા, વાંધો નહીં, તમ તાર આપણો મહારાજનું મંદિર ખુલ્લું જ છે, આવી ગયા હે. આપણા સોમાભાઈ આયા બાઇકનું મુહૂર્ત કરાવવા, એટલે આપણે મંદિર ખુલ્લું, તમ તો વાંધો નહીં, આવો. બેઠો મંદિરે આવો, ઓફિસ બંધ. હા, જય ગોગા.
બાપા, ચાલુ થઈ ગયું.
આજથી તમારી ચડતી વેરા જો ખમાન મજા.
હા હા,
કટિંગ કરી દેવા જો તાર આજથી આ ગોગાની દયાથી ચડતી વેરા તમારી.
જય ગોગા બાપા.
જય ગોગા. કોમ બોમ પર આપણા મંદિરે આવી જજો.
એ હા, તો છોકરો એવું લેવડાવ્યું ને. હા છોટિયા, તારે જો હવે બાઈક લઈને જોબ ફરવાની ફરજે, બરાબર?
હા,
પણ જો તાર જોડે લાયસન્સ નહીં નહીં તે હાચવીને ફરજે, બરાબર?
એ હારું.
સમજો, એક તો આ નેડિયામાં બધા હેડે એવું નહીં. એ આ જો એ જાખો જો ત્યાં છોટિયા જ્યાં. અરે છોટિયા,
શું થયું?
શીખર બાઈક બંધ થઈ ગયું.
ના બંધ થાય, નવું બાઈક યાર.
ચૂપ રે
લ્યા જોજો, તમે મારા બાઈક ચોરી કરશો યાર.
છોટિયા, પેટ્રોલ પતી ગયું લાગે. પેટ્રોલ પતી.
એટલે સોટિયા, પેટ્રોલે પતી ગયો, દારો હાથમી ગયો હ.
હમ.
તું પેટ્રોલ લેવા તું જઈ તો સીધા જઈ.
પેટ્રોલમાં બહુ આગો.
એવું તો એક કામ કરીએ, બાઈક આપણો અમે કીજીએ, સવારે આવીને લઈ જઈશું.
હમ. હવારે.
હવ
ઓ મારા બેટું બાઈક મૂક્યું, ઉઠાઈ લેવું પડશે મારે લાગે એવું. શંભુ કાકા, ઓ શંભુ કાકા,
આયો આયો, બોલ બટુક. એ જોજે જોજે જોજે.
એક વાત કહું, બાઈક તો પડ્યું મૂકીને જાય બે જણા.
હા ઓકે. કનું? હા, અલે જીનું હોય એનું વારી જ લઈએ નપતા.
હા હા, બાઈક તો બાઈક તો ઓ મારા બેટું શંભુ કાકા ઉઠાઈ જ લે અને નવું નવું જ છે.
હા, વેઠી વાર લેવાની. હા હા, પકડજે.
ઉઠા ઉઠા ઉઠા. અરે અરે આ દબાઈ ગયું લે શંભુ કાકા.
અલે પણ એ હવે ને તો પાછળ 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 જલ્દી. ઓય ઓય, પેટ્રોલ લઈ, ધક્કો માર, ધક્કો માર, જલ્દી ધક્કો માર, ધક્કો માર દે. બેજા બેજા, કૂદી બેજા બેજા જલ્દી. આયો માં.
રાતો રાત ફેસલો કરી દેવાનો નો.
અલે ગોડા,
કાવું કરો અહીંયા તમે?
અલે બટુ, હું એ બુદ્ધિ વગરનો માણસ છું.
હા હા,
અલે જાદુ જોવું? અલે ધોતી અલે ભરાઈ ગયું તું, પકડ. એમનામ ચાલુ, આખો જા. બધું ભણેલો ગોડા હું. આ બુદ્ધિ નો કામ હાલશે. બેજા, રાતો રાત ફેસલો ના થઈ જાય ને.
થઈ જાય ને કાકા?
બેજા, કોઈ કહેવાનું નહીં હો, નકર બૈડા લાલ થઈ જાય.
હા, થઈ ગયું થઈ ગયું. હા, નહીં કહું.
જો ખાલી. હા
આપણે અઠવાડિયે બાઈક આવ્યો બરોબર, આપણે અઠવાડિયે ધંધો ચાલુ કર્યો. એટલે આ ધંધો ચાલુ કર્યો ને એટલે હું કહેવાનું ખબર કે આ બધો બાઈક વેચાઈ જાય એટલે પૈસા પૈસા થઈ જાવ હું આપણું. અને અત્યારે આ ધંધો આવે છે ગ્રાહક, એને વેચી મારવાનો. વેચી મારીએ ને એટલે પૈસા ઢગલો થશે. ઢગલો પછી આપણે બીજો હજુ ઊંચો ધંધો થાય, અને ઊંચો ધંધો થાય ને એટલે આપણે પૈસા પૈસા થઈ જાય. હેડા અહીંયા જંગલમાં જઈને તો કટલો. હા, તો કે જંગલમાં જઈશું ને હજુ બીજા કટલા આવશે. હું હું કહું, જો આપણે બાઈક લીધો ને બે નંબરમાં લીધો હી, એટલે હાલ કોઈને જોણ કરતો નહીં. અને વેચાય ને અને તો આપણે વેચાઈ જાય ને એટલે પૈસા આપણે લેવાના નહીં. એટલે કોઈક ગ્રાહક બરાક મળે ને તો કહેજે. અને પછી આપણે જે જઈએ તો પાછળ આપણે તો હા આપણે પૈસા મળી જાય ને એટલે આપણે પૈસાનું કરીશું, પણ ઊંચો ધંધો કરીશું. શું કીધું?
કરશું. હા,
ધંધો કરવાનો. આપણે હજુ બહાર જઈએ અને હજુ કોઈક ગ્રાહક આવતું હશે આપણે એના કરતાં આપણે પહેલાં બહાર નીકળી જઈએ જંગલમાં.
ને
હા, તો દબાઈ નાખું, વેચી મારું.
ઉતર.
હા, જોજો કાકા, ધોતી તો
પકડ પકડ, આ તો બહુ હા
તમાર ધોતિયામાં પેલું નહીં, તમે છો બાઈક યાર.
આબરૂ કાઢે માં.
આપણે બાઈક વેચવા કરો.
શેઠ તો હું નહીં. શેઠ, જલ્દી જલ્દી આવતા આવતા રહો, કોઈ કહેતા નહીં, આવતા રહો. કોઈ કહેતા નહીં હો. મચ્છર કઈ છે, મચ્છરા કઈ રહ્યું. આગાઓ
હા હેલો,
તું આગોરા ભાઈ. આપ બાઈક લાવ્યું વેચવાનું બે નંબર.
બે નંબર લા એમ શું ઉઠાયું?
હા, એ બધું તમારું જોવાનું, પૈસાથી મતલબ લેવું કે નહીં, બાઇકથી મતલબ.
લેવું છે લેવું છે બોલો ને.
હું લેતા આવું.
લેતા જોઈએ.
કાકા હાચવી ના ગયો પા તમે.
દોરી દોરી લાવ બેટા.
હા,
ધક્કો ધક્કો નહીં તું
એક તો તમારે ધોતી રહેતું નહીં પણ ધક્કો મારવા આવી.
તારે કાકી લોહી પીજી. હા
રિટર્ન કરો રિટર્ન.
નહીં તું. હા હા, જો આરી બાઈક છે, વેચવાનું આપ ફેંકતો જ
બાઈક તો હું લઉં, પણ ઓટો વોટો મારું જોવું પછી તમને કહું.
ના મળે. લેવું હક નહીં લેવું?
ઓટો મારવો પડશે, ઓટો મારવો પડશે પછી હું તમને કહું.
તું વાપરે ને લે, લેવું કે નહીં લેવું?
અરે ભાઈ, એ
ઓટો તો કાલે બાઈક લઈ જાઓ કે યાર.
તમારે તમારો વિશ્વાસ છે કે નહીં?
લેવું તો લે નહીં યાર. ના
છ પણ તમને આપો વિશ્વાસ નહીં.
સચ
હા તો રાખો પૈસા લો ફટાફટ, હું નેકડું પર જ્યાં ડોસી લોહી પીવા.
હું આ તો બાઈક ચેક કરી લઉં બે મિનિટ.
હા કર, ચાવી તો ના લે.
કાકા, ધોતી કોણ?
હા ભાઈ તો બરોબર છે, નવું નવું છે, નવું છે.
જો જો હું કરો નવું જૂનું કર્યા વગર
બોલો ચલા લેશો?
તમને વિશ્વાસ ના આવતો હોય ને તો નહીં આલવું.
બરોબર.
બે ચાલે આગા આગા જતા રહો.
ના બાઈક તો આલવું હો બ્રો.
ના, વિશ્વાસ નહીં આવતો. આમાં કાકી, માં કાકા પર ધોતિયા પર.
બાઈક મારા ધોતિયા પર મને વિશ્વાસ નહીં. તમારે લેવાનું, તમારે લેવાનું, તમારે લેવાનું સો ટકા.
તમારે ધોતું તો નહીં નાખી દો, અમે એવું કરીએ, લેવાનું જ છે સો ટકા
એમ બોલો કે નહીં યાર.
હા, જો જો,
પકડ. આ જો મારું અડધું ધોતી ખુલી ગયું. ઉભો રહે.
તમાર ધોતિયામાં ઠેકાણો નહીં હોતો.
અલ્યા તારી કાકી લોહી પીવાના આયે લેવાનું. હા મને વિશ્વાસ નહીં તમારા ઉપર લગારે.
લેવાનું લેવાનું.
મારું ધોતી હું ફિટ કરી દઉં છું.
હા હું ભલા પપ્પુ પૂછતા હું અમારે
બાપુજી ને બાપુજી તેલવાળી થઈ, મારે હવે નહીં આલવું કાલે.
નહીં હાલવું? કાલે કાલે આવજો તાર.
અને એમાં તમને તો નહીં
વાંધો નહીં.
કાકા ઉભા રહ્યો.
ચાલુ કરી દીધું. જો બેજા બેટા,
બાય બાય.
તું બાય બાય ના મળે પટી ગયું વેપાર પૂરો.
આવતા.
કાકા જોવો કે યાર તમે.
હવે આપા આપો ઘેર.
હા જો કાકા, હું થયું પાહુ?
અલ્યા
હું થયું તમાર?
અલ્યા જીવ પેલો ઢોકે ઢોકે મહિના છે ખણાવે છો જો જલ્દી.
હું જ્યું હું જ્યું?
વાહ મારું બેહોલા.
આગળ જો તો મેહોણા વાળા.
તો આનો વિડીયો આજ બની ગયો હ અને ચોર ચોરી કરીને બાઇક લઈને આવી જાય. આપણો આવો બીજો વિડીયો જોવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઇબ કરો.
બોલો ગોગા મહારાજની
જય.
બોલો ચેહર માની.
ચેરમાં બોલે.
જય.